અંકલેશ્વર હાંસોટના ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી ધીમી ધારે વરસાદ, વાતાવરણમાં ઠંડક. અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં જન્માષ્ટમીની રાત્રિથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. લાંબા સમયના વિરામ બાદ વરસાદ વરસતા લોકોને ગરમીથી આંશિક રાહત મળી હતી. પ્રથમ રાઉન્ડમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કર્યા બાદ વરસાદે વિરામ લીધો હતો, જેના કારણે ઉકળાટ અને બફારાનો અનુભવ થઈ રહ્યો હતો. ત્યારે છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ છવાતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. બીજી તરફ સવારથી પણ ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો છે. હાંસોટ પંથકમાં વીતેલા 24 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તો અંકલેશ્વરમાં 12 મિલીમીટર વરસાદ વરસ્યો છે. જો કે ધીમી ધારે ઝરમર વરસાદ વરસતા વાતાવરણ પ્રફુલ્લિત થયું છે. હાંસોટના ઇલાવ, સાહોલ, સુણેવ તેમજ અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.